તો મધ્ય ગુજરાતના આણંદ જિલ્લાની ટ્રાફિકથી ધમધમતા જે સોજિત્રા ચોકડીએ દબાણ હટાવવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી. પાકા શોપિંગ સેન્ટરોની 80 જેટલી દુકાનો તોડી પડાઈ તેમજ 10 જેટલા પાકા મકાનો તોડી પાડવામાં આવ્યા. સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે કોઈપણ જાતની લેખિત જાણ કર્યા વગર અને સરકારી નોટિસ આપ્યા વગર આ દબાણો દૂર કરવામાં આવ્યા હોવાના આક્ષેપ સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યા હતા. દબાણ હટાવવાની કામગીરીમાં સ્થાનિકો દ્વારા આક્ષેપ, જ્યાં કોઈ પણ જાતની નોટિસ વગર અમારા મકાન વહીવટી તંત્રએ હટાવ્યા. આણંદની બોરસદ ચોકડીથી ઈસરામા સુધી ફોરલેન માર્ગ જ્યાં 1.5 વર્ષ અગાઉ તૈયાર થયો હતો, જ્યારે ઈસરામાથી તારાપુર સુધી માર્ગ કામ બાકી પડતું હતું, જેના ભાગરૂપે મામલતદાર સહિત વહીવટી તંત્રએ પોલીસ સાથે રાખીને વહેલી સવારે દબાણો હટાવવાની કામગીરી હાથ ધરી હતી. ચોકડી ફરતે પાકા કોમ્પ્લેક્સ જોઈને તંત્ર ચોંકી ઉઠ્યું, જ્યાં રોડની બંને બાજુ દબાણ કરીને તૈયાર કરાયેલા કોમ્પ્લેક્સના બિલ્ડરો કોઈ પણ પ્રકારનું બીજું પરમિશન વગર બનાવ્યા હોવાનું ધ્યાને આવ્યું હતું. જ્યાં સોજિત્રા પાલિકાની જે પોલ ખુલ્લી પડી જતા ચર્ચાનો વિષય બની ગયો હતો. તંત્ર દ્વારા સવારથી સાંજ સુધીમાં 600થી વધુ પાકા કાચા દબાણો દૂર કરવામાં આવ્યા હતા.
આ રોડ બને છે, આ ચોકડી વિસ્તાર પણ આણંદ વાળો રોડ પર સોજિત્રા 20-25 મકાનો, દુકાનો બધી ગતી રહી, દુકાનો 20-25 ગઈ. આ લોકોનું આખું કોઈ નગરપાલિકા સરકારે કોઈ અમને કશું કહ્યું નહીં કે બધી નોટિસ નહીં, કશું નહીં, અને એમને એમ જ મકાનો તો લીધા. અત્યારે અમે નાના નાના છોકરા લઈને કઈ જવું? અને આ તો અમે રોડ પર આવી ગયા, અમારે જગ્યા જોઈએ, અમારે રેવા કઈ જઈએ છોકરા લઈ લે? આ અત્યારે પાણી કાઢે, કઈ જવાનું અમારે?
સાહેબ, સોજિત્રા તારાપુર હાઈવે, આણંદ જિલ્લો, કોઈ જાતનો અમને જાણ કરી નથી સાહેબ કે આ મકાન તોડવાના છે. કેટલાય મકાન 8-10 તૂટ્યા. અમારે કંઈ રહેવાની જગ્યા પણ નથી, બીજે મકાન બીજા છે નહીં. અને કેટલીક દુકાનો તૂટી, કમસે કમ 50-60 તો દુકાન તૂટી સાહેબ. કોઈ જાતનું મંદિર બી તૂટે છે સાહેબ. બે મંદિર આવે છે, એક રૂપાવેલ માતાનું મંદિર, બીજું ભાથીજીનું મંદિર આવે છે. બે મંદિરો તૂટે છે. એ બાજુ પણ આગળ પણ 3-4 મકાન તૂટ્યા, અહીં 5-6 મકાન તૂટ્યા સાહેબ. પ્રાંત સાહેબ જાણ જ નથી કરી કોઈ સાહેબ. પ્રાંત અધિકારે, કોઈ મામલતદારે કોઈ જાણ કરી નથી અમને સાહેબ. એ કે અમારે રોડ પોરો કરવો છે, સર્કલ બનાવવો છે, આમ છે, અમારે તમારી જમીન જોતી નથી સાહેબ, એવું કે છે. અત્યારે ખુલ્લું જ કરી દેવાનું છે એમ કે છે સાહેબ.